સમય ઘણો થઈ ગયો છે, લગભગ જેમા વિનાના પણ બધા બેઠા છે. હા, અને મારે પોતાને બાકી છે, એટલે કારણ કે સવારનો 6 વાગ્યાનો નીકળ્યો હોય અને પછી 6 ગામનો પ્રવાસ પૂરો કરીને પાછો સીધો અહીંયા આવ્યો છે, એટલે જો જમવાનું ને બધું બાકી જ હોય છે, તમારે બાકી છે. પણ મેં જ સાંજનો સમય આપ્યો હતો કે દિવસના નહીં પહોંચી શકું, પણ સાંજનો સમય રાખો તો અનુકૂળ રહેશે, હું આવી જઈશ ગમે તેમ કરીને. કારણ કે જે વ્યક્તિ આપણી વચ્ચે નથી અને એમને યાદ કરવા માટે મળવાનું હોય ત્યારે એમાં ગમે તે જગ્યાએ હોય ત્યાંથી આવવું જ પડે અને સમય ફાળવવો જ જોઈએ. એ મારી નૈતિક જવાબદારી છે. હા, એટલે આજના આ પ્રસંગની અંદર ઉપસ્થિત આમ તો આખો સમનાણી પરિવાર અહીંયા હાજર છે, એ બધા પરિવારને યાદ કરું છું. નિઝારભાઈના ઘરેથી બેન પણ અહીંયા હાજર છે, એમને પણ યાદ કરીએ. ના ભત્રીજાઓ, નાના બાળકોથી માંડીને આખો પરિવાર અહીંયા છે બધું. અને એક સારું સદકાર્ય જે કરવા માટેનો આ પ્રસંગ રાખ્યો છે, એમાં આપણા તાલાળા તાલુકાના આપણા મામલેદારશ્રી પણ હાજર છે, તાલુકા વિકાસ અધિકારી પણ છે, તાલુકા પંચાયતના માજી પ્રમુખભાઈ શ્રી રામસિંહભાઈ, ગામના સરપંચશ્રી, સૌ કોઈ આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને બાળકો. હમણાં ઘણી બધી ચર્ચાઓ અને ઘણી બધી વાતો પણ થઈ છે, પણ માણસે જીવનમાં એક વાત યાદ રાખવી જોઈએ, એટલે હું કાયમી એ વાત યાદ રાખીને જ કામ કરીએ છીએ કે તમારી ઓળખ ઊભી કરવા માટે જિંદગીમાં માણસ સંઘર્ષ કરે અને જે કષ્ટ ભોગવી શકતો હોય ને એ જ માણસ ઓળખ ઊભી કરે, અને એ નિઝારભાઈએ ઊભી કરી હતી. હા, કષ્ટ પણ ઘણું ભોગવ્યું હોય છે, ઘણાની ગાળો ખાધી છે, ઘણું બધું આવે. સારા કાર્યો કરવા નીકળો ને ત્યારે આ બધી વાતની તૈયારી રાખવાની. ભાઈએ કીધું ને કે ગેટનું કામ ચાલુ હતું, શરૂઆત નથી કરી ત્યારથી કાંઈ ને કાંઈ પ્રક્રિયાઓ આવતી હતી. અરે ભાઈ સાહેબ, મહાભારતની અંદર જોઈએ તો મહાભારતની અંદર પણ કૌરવ અને પાંડવો હતા, એમાં એક શકુની મામા હતા જ. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ કીધું હતું કે મામા, તમે મારાથી પણ બુદ્ધિશાળી છો, પણ તમારી બુદ્ધિ છે એ નેગેટિવમાં વાપરો છો ને એટલા માટે તમને કોઈ સ્વીકારતું નથી. હું પોઝિટિવમાં વાપરું છું એટલે મને સ્વીકારે છે. એટલે હંમેશા તમારી શક્તિ અને બુદ્ધિને પોઝિટિવમાં વાપરવાની, નેગેટિવમાં ક્યારેય વિચારવાનું જ નહીં. એટલે આવા શકુની મામા તો હોય ભલા માણા, એનું કામ એ કરે રાખે, આપણે આપણું કરવાનું છે. હે, અને રાજનીતિ અને સામાજિક ક્ષેત્રમાં તો આ બહુ તૈયારી રાખે. ને અમારા જસુભાઈ વડીલ, અમારા મુરબ્બી કાયમી કહેતા કે સમાજના સામાજિક કાર્યો કરવા નીકળવા હોય સમાજની અંદર તો તમારે ગાળો ખાવાની, કષ્ટ ભોગવવાની, દરેક વસ્તુની તૈયારી રાખો તો સમાજના સામાજિક કાર્યો તમે કરી શકો. અને એ અત્યારની વાસ્તવિક પરિસ્થિતિ છે. કોઈ પણ સમાજમાં, કોઈ પણ ગામમાં, આખું ગામ એક બાજુ સારા વિચારો માટે બેઠું હોય, અહીંયા બધા બેઠા જ છે આપણા વડીલો, માતાઓ, બહેનો, બધા ઘણા બધા આજે એની લાગણી જોડાયેલી છે, બધા સારા વિચારો માટે બેઠા છે. પણ એની અંદર ગામ અહીંયા છે, પણ એમાં બે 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 ત્રણ જણા જે વંડીએ બેસનારા છે ને, વંડીએ બેઠા છે, એ સમાજના ભેગા નહીં હોય. વંડીએ બેઠા બેઠા મારો માવો ચોરતા ચોરતા વાતું કરતા છે. હવે હું ગેટમાં કર્યું હોય એમાં, હું સમણાની પરિવારે કરી નાખ્યું એમાં, હે પણ તે શું કર્યું? તે માવાનું કાગર ફાડી નાખ્યું આખું, એ તો જો. હા, એટલે આ છે એક વર્ગ આખો છે. હું હમણાં રથયાત્રા લઈને નીકળ્યો જ છું, કોઈ ચૂંટણીનો માહોલ નથી, પણ મને એવું લાગ્યું કે એક ધારાસભ્ય તરીકે તો અમે કામ કરીએ જ છીએ, અમારી જવાબદારી છે, અમારી ફરજ છે, ફરજના ભાગ તરીકે કરીએ છીએ, પ્રયત્ન કરવા એ અમારી ફરજ છે. બધા કામ કોઈ નહીં કરી શકે, પણ એના સિવાય મારી નૈતિક જવાબદારી એક ઊભી થાય છે. અને મને વિચાર આવ્યો કે ના, મારે પ્રજા વચ્ચે જવું જોઈએ, આજના જે મુદ્દાઓ છે ને આજની સમસ્યાઓ છે એની જાણકારી આપવી જોઈએ. ને કાલે મને પ્રજા કહેશે કે તમે અમને ક્યાં કીધું હતું, તમે અમને ક્યાં ચેતવા હતા, તમે ક્યાં અમારી હારે ચર્ચાઓ કરી હતી. એટલે મેં બાળકોને પણ જોડ્યા છે એમાં કે આવનારી પેઢી જે છે જેને ભોગવવું ના પડે ને, એટલે મુદ્દાઓ લઈને હું ગ્રામ્ય વિસ્તાર સુધી નીકળ્યો છું. મારા સુંદરાપાડામાં પ્રવાસ હજુ ચાલુ છે, 7 તારીખ સુધી મારો પ્રવાસ ચાલશે. પણ બહુ અમુક વસ્તુ અઘરી છે, એટલે સત્યને પકડીને હાલશો ને તો સત્ય હંમેશા કષ્ટો આપે જ ભાઈ. હા, સત્ય પકડીને હાલો ને તો કષ્ટો મળે, પણ સત્ય હંમેશા સફળતા આપે છે, સમય લાગે. આ મુરુબી જસુભાઈ કહેતા ને, ધાના બાપાના પણ શબ્દ છે. ને ધાના બાપા જ્યારે એમનું મૃત્યુ ન થયું, એમને ગોળીબાર જ્યારે થયો એની પહેલાં, શસ્ત્ર છે કોઈ આત્માને વીંધી શકતું નથી. હા, ગોળીબાર પહેલાંના એના શબ્દો છે ને, એટલે શસ્ત્ર અમે એનો સૂત્ર પણ અમે એનું જે હું અહીંયાથી સ્ટેચ્યુ લઈ ગયો છું એની નીચે અમે લખ્યા છે એ સૂત્ર. એટલે આવા પ્રેરણાદીપ માણસો, એમાં નિઝારભાઈ એક હતા. મારે તો બહુ ટૂંકા ગાળામાં એની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે, પણ જસુભાઈને તો વધારે એમની સાથે, અને છેક ધાના બાપાના વખતમાંથી મુરાદભાઈની સાથે પણ, આ ગામના વડીલ મુરાભાઈને પણ યાદ કરીએ આપણે. હા, મને ખ્યાલ છે એ વાતોનો. અને બહુ ઊભું કરવું ને ભાઈ બહુ અઘરી વસ્તુ છે.
એમને આ વસ્તુ મળતી નથી. આજે એટલા લોકો ભેગા થઈને એમને યાદ કરવા માટે પણ ભેગા થાય જ નહીં, બહુ અઘરી વસ્તુ છે. શું કામ? તો કે એના કાર્યોને યાદ કરીએ છીએ. આપણે આપણા માટે તો જીવીએ, પણ બીજા માટે જીવી જાય ને એ જ માણસ છે. અને એવા માણસ નિઝારભાઈ હતા, હા, કે બીજા માટે પણ જીવા છે પોતે. અને આજે એના માટે આ લોકાર્પણનો દિવસ નક્કી કર્યો છે. એટલે પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું કે આવા સારા કાર્યો કરતા રહેજો. અને આવા 5% 2%ને ક્યારેય સામે પણ નહીં જોવાનું. હું તો મારા જીવનની અંદર ક્યારેય કોઈ એવી નેગેટિવ વસ્તુની વાત કરનારો માણસને હું કહેતી એના સવાલનો જવાબ આપતો નથી, ક્યારેય નહીં. એનું કામ એ કરે, આપણે આપણું કરતા જવાનું છે. એટલે સારા કાર્યો હંમેશા કરવા નીકળશો તો આવું તો વસ્તુ રહેવાનું. હું પાયાના પથ્થરો બહુ સારી વાત કરી છે કે સમાજની અંદર આપણે આજે ગમે એટલા મોટા થઈ ગયા હોય, પણ આપણી પહેલાંના જે પાયો નાખનારા, જે પાયાનો પથ્થર જે કહેવાય છે, એવા લોકોને ભૂલી જાય તો નકામું છે. એટલે આમાં જે પાયાના પથ્થરો બન્યા છે જેનું સન્માન કર્યું, કોઈએ પાણી છાંટ્યું છે, કોઈને પાણીનો ટેન્કર લઈ આવ્યા, કોઈએ ડ્રાઈવર્ઝન આપ્યું, કોઈ એમાં મદદ કરી, કોઈએ રોડ ઉપર મદદ કરી, કોઈએ અહીંયા ધ્યાન રાખ્યું, કોઈએ પથ્થરનું ધ્યાન રાખ્યું. આ બધા પાયાના પથ્થર છે. એ પાયાના પથ્થરનું જે સન્માન કર્યું મને વધારે ગમ્યું છે, એટલે હું એને પણ અભિનંદન આપું છું કે આવા સારા કાર્યો તમે કરતા રહેજો. સમનાણી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા સમયમાં પણ સારા કાર્યો અને જે ઉત્સાહ છે એમનું પ્રવચન સાંભળ્યું ને મને ગમ્યું જબરજસ્ત, કે એક યુવાન જાગે તો સાહેબ કામ કરવા નીકળે ને તો ગામની અંદર 5 વર્ષમાં ધારે કાર્ય કરી શકે એ યુવાનમાં તાકાત છે. પણ યુવાનને યોગ્ય રસ્તો બતાવનાર વ્યક્તિ જોઈએ, યોગ્ય રસ્તે લઈ જવાનું છે અત્યારે યુવાનને. અત્યારે યુવાનને આપણે ગમે ત્યાં આડે ડાયવર્ટ કરી નાખીએ છીએ. યુવાનને રસ્તો બતાવવાની, યોગ્ય રસ્તો કે આ રસ્તો તમારા માટે બરાબર છે. હું પણ અત્યારે બાળકોથી લઈ અને એક એક ગામમાં રસ્તો બતાવવા માટે નીકળ્યો છું કે આપણા માટે આ રસ્તો છે આવનારા સમયમાં. એટલે રસ્તો યુવાન જે બતાવે છે ને એનો જે પોતાની ધગસ છે, એમના જે સ્વપ્ન છે. અને સાહેબ અહીંયાથી તો વિદેશમાં લોકો રહે છે, હે, કામ કરનારા લોકો ઘટે છે હો, કામ કરનારા લોકો નથી, પૈસા દેનારા તો અસંખ્ય વસ્તુના માણસો છે. ગામમાં સારું કાર્ય કરવા નીકળો પણ કામ કરનારો વ્યક્તિ કોણ છે એના ઉપર લોકો ભરોસો રાખીને આપતા હોય. અને ભરોસો છે ને મોટો છે, વિશ્વાસ કેળવવો પડે તમારે. વિશ્વાસ આખા ગામનો પણ વિશ્વાસ હોય છે. નિઝારભાઈનો એક વિશ્વાસ હતો, રાજનીતિમાં પણ એક વિશ્વાસ હતો. ભલા માણસ એકવાર બોલાઈ ગયું, વાત થઈ ગઈ, વાત ફાઇનલ.
કોઈની તાકાત નથી કે એની અંદર કોઈ ફેરફાર કરી શકે. એટલે ભરોસો ને વિશ્વાસ છે ને એ અતિ મહત્વનું છે. એટલે મારી વિનંતી છે કે Chitravad ગામનો જે ભરોસો ને વિશ્વાસ ક્યાંક તૂટ્યો છે થોડો ઘણો, એ પાછો એ વિશ્વાસ ને ભરોસો ઊભો જે યુવાનો કરવા માગે છે ને એની અંદર તમે સાથ ને સહકાર આપો. ગામને રૂડું ને રળિયામણું આપણે બનાવીએ. તે દિવસે મેં અહીંયા ગંદકી સાફ કરી છે. કાયમી આવીને ભગાભાઈ બારડ કે ધારાસભ્ય કે દેશના વડાપ્રધાન થોડા ગંદકી સાફ કરવાના આવે, પછી તમને પ્રેરણા આપે છે, તમને કહે છે કે અમને શરમ નથી લાગતી તો તમને શેની શરમ લાગે? હે? આજે બાળકોની અંદર જો હું જાઉં છું તો એક જાગૃતતા આવી છે જબરજસ્ત. હા, એક એક જગ્યાએ પ્રતિજ્ઞા લે છે બાળકો કે અમે આ નહીં કરીએ, આ નહીં કરીએ, આ નહીં કરીએ. કોઈ કરવાવાળું જોઈએ, કોઈ ચીંધવાવાળું જોઈએ, કોઈને રસ્તો બતાવનારું જોઈએ. આ ગામના યુવાન માટે અને યુવાનો માટે જે હાકલ કરી છે એમાં સૌ કોઈ ગામના સહભાગી થાય અને 5 વર્ષમાં Chitravad આજથી 10 વર્ષ પહેલાંનું હતું ને એવું આપણે વિશ્વાસ ઊભો કરીએ ને એવું Chitravad બનાવીએ. અને એમાં જ્યાં પણ જરૂર પડે ત્યારે હું તમારા ભેગો છું, તન મન ધનથી ભેગો છું. સરકારના માધ્યમથી કંઈ આવતું હોય તો એમાંય ભાગો છું ને મારા ખિસ્સામાંથી દેવાનું થાય ને Chitravad માટે તો એમાંય હું ભેગો છું. કારણ કે Chitravad છે ને એ અમારું ગામ છે, બીજું ગામ અમારું Chitravad છે. હા, એટલે અમારું ગામ માનીને અમે આલીએ છીએ. અમે અહીંયાના સદસ્ય છીએ, અમે એક પરિવારના સભ્ય છે તમારા. અને અમારા માટે તો માનવ સેવા જ એ જ મહત્વની છે. અમે ક્યારેય જ્ઞાતિવાદથી કરીને ક્યારેય રાજનીતિ નથી કરી, માનવ સેવાજને આખાને સાંકળીને કામ કરવા નીકળ્યા છે. ત્યારે અમારી પણ નૈતિક જવાબદારી બને છે. અને મને અહીં લાગ્યું છે કે ગેટની સાથે બીજું પણ કંઈ ઊભું કરવા જેવું છે, એટલે હું સરસ મજાનું પિકઅપ સ્ટેન્ડ તમને હું મારી ગ્રાન્ટમાંથી જે ખર્ચ થશે કરીને સરસ મજાનું પિકઅપ સ્ટેન્ડ પણ આપણે ટૂંક સમયમાં હું તમને બનાવી આપીશ. મારી ગ્રાન્ટમાંથી એમાં તમને રકમ ફાળવીશ. સમનાણી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. તમે બધા હાજર અહીંયા રહ્યા છો એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા આપું છું. તમારો આભાર વ્યક્ત કરી મારી વાતને વિરામ આપું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.